વાત થઈ હતી જીતુભાઈ જોડે? પછી ફોન આવ્યો હતો?
અરે ફોન ને ક્યાં કરે, એને ઘેરે જઈ આવ્યો છું. બધી વાતચીત નક્કી કરી છે અને છોકરી મેં જોઈ છે. છોકરી બહુ સારી છે અને સંસ્કારી હોય એવું મને લાગે છે, કારણ કે ઘરે જ સંસ્કારી રહે.
હા હા, સરસ. હા, એમ પણ કામિનીબેનનો સ્વભાવ કેટલો સારો છે, છોકરી સારી જ હોય.
હા હા,
વાહ, હા, સવાર સવારમાં શું વાતમાં મંડાણા છો બંને? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બેટા, વાત તો અમે તારા વિશે જ કરી રહ્યા હતા.
હમ.
મારા વિશે?
હા.
શેની?
બેટા, તને એવું નથી લાગતું કે હવે તારી ઉંમર થઈ ગઈ છે, તારું કઈ અમારે સગપણ વિશે ગોઠવવું પડે?
હમ.
પપ્પા, તમે જાણો છો ને કે હજી તો નોકરીએ લાગ્યો છું. હા, આ થોડો ઘણો સમય આપો મને વિચારવા માટે. અને આમ પણ હજી મારી લાઈફમાં સેટ પણ ક્યાં થયો છું. આ સેટ થાવ, મારા સપના પૂરા કરું, પછી આ બધી વાત કરજો, એ પેલા નહીં.
પણ એક વાર છોકરી જોઈ લે પછી તારી પાસે ટાઈમ જ ટાઈમ છે ને, તું કહીશ ત્યારે આપણે લગ્ન લઈશું.
મારી વાત સાંભળ. અમારે એક હમણાં અમે તારી મમ્મી સાથે એ જ વાત કરતો હતો, એક સારા ઘરનું માગું આવ્યું છે અને છોકરી પણ સારી અને દેખાવડી છે.
હમ.
એટલે તને આજે હું એ જ વાત કરવાનો છું કે તું એક વખત છોકરી તો જોઈ લે, પછી આપણે આગળ વાત વધારીશું.
અરે પણ પપ્પા, તમે વિચાર તો કરો.
અરે શું વિચાર કરવાનો છે એમાં? કોઈ વિચાર નથી કરવાનો. પહેલા એકવાર છોકરી જોઈ લે, તને ગમે તો પછી આગળ વાત કરીશું. અને લગ્ન તું ભલે ને એક વર્ષ પછી કરવાનું કે કોઈ ફરક નથી પડતો. તું કહીશ ને ત્યારે જ લગ્ન લઈશું, બસ.
ઠીક છે, હા, તમે લોકો ફોર્સ કરો છો તો હા પાડું છું, પણ એક વાત મારે પણ તમને કરવી છે.
બોલ.
હું લગ્ન એ છોકરી સાથે જ કરીશ કે જેને હું પ્રેમ કરું છું.
હા?
હા, મારી ઓફિસમાં એક છોકરી છે, એ મને બહુ ગમે છે, એને પણ હું ગમું છું. તો પછી એક કામ કરો ને, તમે મારી સગાઈની વાત ત્યાં જ ચલાવો ને. એકવાર જુઓ, જાણો, પછી આગળ તમને યોગ્ય લાગે એ રીતે વાત ચલાવજો.
અરે વાહ, મમ્મી પપ્પાની પસંદગીની છોકરી જોવામાં તને રસ નથી, પણ તારી ઓફિસની પસંદગીની છોકરી સાથે તારે લગ્ન કરવા છે. તું પેલા એ જણાવીશ કે એ છોકરી કયા સમાજની છે, એના મા બાપ કોણ છે અને કેવા છે?
આ બધા સવાલો પૂછવાની તારે કોઈ જરૂર નથી. હા, અને આમ પણ હા, તું કેવા કામ કરીને આવી છે ને એ આખું ઘર જાણે છે. હા, તારા સાસરિયામાં તારા પતિ, તારા સાસુ મને એની સાથે ઝઘડો કરી કરીને અહીંયા તો રીસામણે આવીને બેઠી છે અને પાછી મને સવાલ પૂછે છે.
બસ બસ દેવાંગ, બસ. આ શું બોલે છે તું?
સાચું જ બોલું છું.
એનું રીસામણેથી આવવાનું કારણ એનો પતિ અને એની સાસુ છે, સમજી ગયો ને? એટલે મારી છોકરીને તું કાંઈ નહીં બોલ. કેમ આવી રીતે વાત કરે છે? ભાન નથી પડતું ને મોટી બેન જોડે કેવી રીતે વાત કરાય?
મમ્મી, પણ એને સમજાવો ને, એ અહીંયા આવીને પડી છે અને પાછી જેમ ભાવે એમ બોલે છે તે.
એનો કોઈ વાંક નથી, વાંક તો બધો તારો જ છે.
હા, વાંક તો બધો મારો છે કે તને પ્રણીના ઘરમાં લાવ્યો.
હા, શું બોલો છો? અરે જરા જોશથી બોલો તો મને સંભળાય.
અરે બાપા, હું એમ કહું છું દેવાંગને કે બેટા તું એક કામ કર, અમે તારી પસંદગીની છોકરીને જોઈ આવશું બસ, અને પછી માફક આવશે તો આપણે વાત આગળ ચલાવશું, બરોબર છે ને?
હા, હવે બરાબર જ છે. આ ભગવાને છે ને મને ચાર આંખ આપી છે તો હું બધી બાજુ જોઈ શકું છું, અને ભગવાને ચાર કાન બી આપ્યા છે. કોઈ જરા બી હોટ પડપડાવે ને તો મને ખબર પડે છે કે કોણ મારા વિશે શું બોલે છે. એટલે એવી હિંમત તો કરવી જ નહીં.
કપાળ તારા બાપનો તું જોઈ શકે છે અને સાંભળી શકે છે.
શું કીધું? હજી પાછું કંઈક બબડ્યા. બોલો.
એ મમ્મી પપ્પા,
અરે તું ચૂપ રે. બોલો, શું બોલતા હતા?
અલા
હું મમ્મી, તમે આ સવાર સવારમાં શું આદર્યું છે? મેં તમને કીધી એ વાત તમે કાને ઉતારી? હા, હું છે ને આજે જે છોકરી સાથે ઓફિસમાં બધી વાતચીત કરી લઉં છું અને બધું નક્કી જ કરી નાખું છું. આ તમને સમય મળે તો પછી જઈ આવજો.
હા,
ચાલો, હું જાઉં ઓફિસે.
આજા.
હા, હવે જા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જીવનમાં કોણ જાણે ક્યાંથી આવી ગયા છે બધા.
શું હતું? શું બબડતા હતા?
અરે બાપા, કાંઈ નતો બબડતો, કાંઈ નતો બોલતો, મારી ભૂલ થઈ ગઈ બસ.
એ મારા માતા પિતા, તમે બે બંધ થઈ જાઓ ને.
તું જા, ચલ નીકળ. અરે શું હતું તમારે? બોલો, હવે બોલો ને, હવે બોલો.
મારે કાંઈ નથી બોલવું અને કાંઈ નથી સાંભળવું. મારે પણ થોડું કામ છે ને, તો હું બહાર જાઉં હવે.
હા, છટક બારી ગોતો તમે, જાઓ.
ભગવાન.
ભગવાન.
શું કરો મમ્મી?
અરે, આવી ગઈ દીકરા? કેમ આજે આવવામાં મોડું થયું? હું ક્યારને તારા જ વાટ જોતી હતી.
એ તો મમ્મી થોડું કામ હતું ને ઓફિસમાં વધારે, એટલે મારે મોડું થયું.
વાંધો નહીં.
મમ્મી, મારે તમને એક વાત કરવી છે.
હા, બોલ ને. એમાં આટલું અચકાય છે કેમ?
વાત જાણે એમ છે ને મમ્મી, કે હું જે ઓફિસમાં કચરા પોતા કરવા જાઉં છું ને, એ ઓફિસમાં એક દેવાંગ નામનો છોકરો જોબ કરે છે. અને તમને ખબર છે, એ દેવાંગ શેઠ સુધીરભાઈનો દીકરો છે અને એ મારી સાથે લગ્ન કરવા માંગે છે.
શું? તું આ કેવી વાત કરે છે? એ દેવાંગ તારી સાથે લગ્ન કરવા માંગે છે? પણ કેમ?
મમ્મી, દેવાંગ એવું કહેતો હતો કે એને છે ને એક ગરીબ ઘરની છોકરી સાથે લગ્ન કરવા છે, અને એણે એમ પણ કીધું કે એને મારો સ્વભાવ બહુ ગમે છે, એટલે મારી સાથે લગ્ન કરવા માંગે છે.
ના, આ લગ્ન પોસિબલ જ નથી. હું તારા લગ્ન એની સાથે નહીં થવા દઉં.
પણ કેમ મમ્મી, શું કામ?
જો, એ લોકો રહ્યા અમીર લોકો અને આપણે ગરીબ છીએ. એ લોકો અને આપણા વચ્ચે મેળ નહીં બેસે. તને એટલું તો સમજાતું હશે ને?
પણ કેમ મમ્મી?
કહ્યું ને તને, બસ આ વાત અહીંયા જ પતાવી દે. તારા લગ્ન એની સાથે નહીં થાય, સમજી ગઈ તું? જા, રસોડામાં જા અને થોડું કામ પતાવ.
હા, ઠીક છે.
સાહેબ, તમારું કામ જ ચાલુ છે, હું કરાવડાવું છું. ના ના, મારી વાત થઈ ગઈ છે. હા, ઓકે. હા, હું પેન્ડિંગ છે ને એ જોઈ લઉં છું. ઓકે ઓકે, ચલો.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ. સીતા, એક કામ કરજે ને, હા, ફાઇલ છે ને તું નામદેવને આપી દેજે. હા, બીજું એક પણ કામ છે. હા, તે શું કર્યું પછી? મેં તને વાત કરી હતી અને બધું ઘરે કહેવાનું કહ્યું હતું, તો શું થયું? હા, તારા મમ્મી સાથે લગ્નની વાતચીત કરી કે નહીં?
હા સાહેબ, મેં મારા મમ્મીને વાત તો કરી હતી, પણ મારા મમ્મી ચોખ્ખી ના પાડે છે.
પડે છે, પણ શું કામ? શું પ્રોબ્લેમ છે તારા મમ્મીને?
સાહેબ, મારા મમ્મીનું કહેવું એવું છે કે તમે એક અમીર ઘરના માણસ છો અને હું એક ગરીબ ઘરની દીકરી છું, આપણો કોઈ મેળ નથી.
સીતા, આવી વાત કેવી રીતે કરી શકે તું? જો, તું જાણે છે ને કે હું સામે ચાલીને તારી સાથે લગ્ન કરવા તૈયાર છું, અને આમ પણ હા, તારા મમ્મીને શું વાંધો છે એ વાત તો હું નથી જાણતો, પણ એટલું ચોક્કસથી કહીશ કે મારા મત પ્રમાણે આ અમીરી ગરીબી ઊંચ નીચ આવું કઈ મેટર નથી કરતું. હા,
તમારી વાત ખરી સાહેબ, પણ તો પણ મારા મમ્મી ના પાડે છે.
જો, પહેલી વાત તો એ કે તું જેને મને વારાઘડીએ સાહેબ, શેઠ, સર, હા બધું કહીને બોલાવવાનું છોડ, મને મારા નામથી જ બોલાવ. આપણે બંને જ સરખા છીએ, કોમન. અને બીજી વાત એ કે તું મને પ્રેમ તો કરે છે ને? મતલબ કે મારી સાથે લગ્ન કરવા તું તો તૈયાર છે ને?
હા, હું તૈયાર છું.
તો પછી છોડ ને બધી ચિંતા. હું છે ને આજે સાંજ સુધીમાં તારી ઘરે આવું છું. તારા મમ્મીને મળીને એમને મનાવવાની જવાબદારી બધી જ મારી. હમ છોડ એ બધી વાતો, તું એક કામ કર, આ ફાઇલ છે ને જરા અર્જન્ટ છે, નામદેવને આપજે ને કહેજે કે અર્જન્ટલી વર્ક પૂરું કરીને મને આપ.
ઠીક છે.
સીતા.
અરે અરે, હું લઈ લઈશ. મમ્મી.
જય શ્રી કૃષ્ણ આંટી.
જય શ્રી કૃષ્ણ બેટા. બેસ.
આંટી, કેમ છે તબિયત પાણી?
બસ મજામાં. આ સીતા, આ કોણ?
મમ્મી, આ શેઠનો દીકરો છે દેવાંગ, મેં તમને વાત કરી હતી ને.
અચ્છા, તમે દેવાંગ છો. જો બેટા, મને સીતાએ તમારા વિશે બધી જ વાત કરી, પણ તમે લોકો જે વિચારો છો ને તમારા લગ્ન માટે, તો એ શક્ય નથી.
આંટી, શું કામને આ લગ્ન શક્ય નથી? અને આમ પણ હું તો સામે ચાલીને સીતા સાથે લગ્ન કરવા તૈયાર થયો છું ને, તો પછી તમારે તો રાજી ખુશીથી હા પાડવી જોઈએ. એના બદલે તમે જો કે આવી રીતે ના પાડી રહ્યા છો, મતલબ કે તમને પ્રોબ્લેમ શું છે આ સંબંધમાં?
જો, પ્રોબ્લેમમાં કંઈ નહીં, પણ તમે લોકો રહ્યા અમીર અને અમે ગરીબ, તો આપણો મેળ નહીં આવે.
શું કામ મેળ ના આવે આંટી? જુઓ, હું આ અમીરી ગરીબીમાં નથી માનતો, આપણે સૌ સમાન છીએ. અને આમ પણ આંટી, આ બધા ભેદભાવ તો આપણે બધાએ જ ઊભા કર્યા છે ને, એટલે હું આ ભેદભાવમાં જરાય નથી માનતો.
તમે આ બધા ભેદભાવમાં નહીં માનતા હો, પણ તમારા મમ્મી પપ્પા એ લોકો તો આ બધું વિચારતા જ હોય ને, એ તમે કેમ ભૂલી જાઓ છો?
નહીં આંટી, વાંધો નહીં આવે. મારા મમ્મી પપ્પાને હું વાત કરીશ ને એટલે એ લોકો પણ મારી વાત માની જ જશે. બસ વાત છે તમારી હા પાડવાની. તમે હા પાડશો ને એટલે બધું એડજસ્ટ છે. પ્લીઝ આંટી, માની જાઓ ને.
મમ્મી, દેવાંગ કે છે આટલી તમારી આગળ આટલી રિક્વેસ્ટ કરે છે તો માની જાઓ ને એની વાત. એકવાર એના મમ્મી પપ્પાને મળી લો ને, પછી તમને જે યોગ્ય લાગે એ કરજો, અને પછી તમે જે નિર્ણય લેશો એ હું સ્વીકાર કરી લઈશ. એના પહેલા એકવાર મળી લો ને.
ઠીક છે, તું આટલું કહે છે ને તો આપણે મળી લઈશું. પણ બેટા, પહેલા આ બધી વાતની જાણ તારે તારા મમ્મી પપ્પાને કરવી જોઈએ. એમની સાથે વાત કરી લઈને એટલે અમે એમને મળવા આવશું.
ઠીક છે, હું આજે જ તે મારા મમ્મી પપ્પાને વાતચીત કરી દઉં છું. અને મને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા મમ્મી પપ્પા મારી વાતને ક્યારેય નહીં ટાળે. એક કામ કરજો ને, હું છે ને તમને લોકોને ફોન કરીશ. હું ફોન કરું ને ત્યારે તમે લોકો મમ્મી પપ્પાને મળવા જ આવી જજો ને. અને જો એ શક્ય ના હોય ને તો હું આવીશ તમને લેવા માટે. હા,
એની કોઈ જરૂર નથી, બસ તમે ફોન કરજો, અમે આવી જઈશું.
Thank you, thank you aunty, મારી વાતને સમજવા માટે.
બસ બસ, કઈ નહીં. આ દીકરા, જા એમના માટે ચા પાણી લઈ આવ, પહેલી વાર આપણા ઘરે આવ્યા છે. હા,
ના ના આંટી, it's okay. ફરી પાછો આવીશ ને ત્યારે નાસ્તો પાણી કરીશું. ચાલો હું નીકળું. હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. છોકરો તો મને સંસ્કારી લાગે છે. કઈ નહીં, આપણે એમના મમ્મી પપ્પાને મળી લઈએ.
કામિની, શું વાત છે?
હમ
આ તો એકદમ નવી નવી સાડી પહેરી લીધી ને.
હમ
આ વેવાય નવા નવા આવે છે એટલે.
હાસ તો.
પણ એ તો બધું ઠીક છે, આ 10 વાગવા આવ્યા, દેવાંગ હજુ સુધી આવ્યો કેમ નહીં મહેમાનને લઈને?
આવતો હશે, આવતો હશે.
આજે કંઈક વધારે પડતા જ ખુશ દેખાવ છો ને? હા હા, મમ્મીનો લાડકો દીકરો છોકરી વાળાને લઈને જો આવવાનો છે.
હા રિંકલ, સાચી વાત છે તારી. આજે મારો લાડકો દીકરો એને ગમતી છોકરીને લઈને આવે છે તો હું કેમ ખુશ ના હોઉં? એટલે આજે છે ને નાસ્તો અને મીઠાઈ બધું મેં બહારથી જ મંગાવ્યું છે.
હા, એ તો આજે મેં કિચનમાં જોયું, મીઠાઈના બોક્સ છે, જલેબી છે, સમોસા છે, પણ છોકરી વાળાને જોઈને તમારા મોઢા પડી જવાના છે.
કેમ આવું કેમ બોલે છે? છોકરી તો બહુ સારી છે અને એની સાથે કામ પણ કરે છે એટલે સારી જ હોય ને. એમાં જોવાનું શું હોય વળી? અને મોં કેમ પડી જાય?
કારણ કે ભાઈએ જે છોકરી પસંદ કરી છે ને, એ એની સાથે જોબ નથી કરતી, એક સામાન્ય કામવાળી છે.
અરે ફાલ્ગુની, તું પેલો મારા ઓફિસમાં પરેશ કામ કરતો હતો એની જ વાઈફ છે ને?
હા શેઠ, હું એ પરેશની જ વાઈફ છું.
દેવાંગ, તને બીજું કોઈ ના મળ્યું, એક કામવાળીની છોકરી સાથે તારે લગ્ન કરવા છે?
મમ્મી, હા કેવી રીતે વાત કરો છો? હા, જાણું છું કે સીતા એક કામવાળીની છોકરી છે, તો શું થઈ ગયું? આખરે ગમે એમ તોય એ પણ માણસ જ છે ને.
બસ કર, તું મને ન શીખવાડ બધું, સમજી ગયો? અને જે હોય તે આ લગ્ન કોઈ કાળે સંભવ નથી, બરાબર? આ લોકોને પાણી પીને રવાના કર.
મમ્મી, તમે તો તમારા દીકરાને જોવા આવનારા મોંઘેરા મહેમાન માટે નાસ્તો અને મીઠાઈના બોક્સ મગાવ્યા હતા ને, એનું શું કરશો હવે? એ તો પૈસાનું પાણી જ થઈ ગયું ને.
ના ના, પૈસાનું પાણી નથી થયું બેટા, એ છે ને કોઈ બિચારા ગરીબોને બોલાવીને આપી દઈશું, એ લોકોને તો દિવાળી થઈ જશે, બાકી તો આ સગપણ તો નહીં જ થાય.
બસ હો કામિની, આ બધું વધારે પડતું થાય છે હવે.
બસ હવે તમે ચૂપ રહો, તમને કોઈ વચ્ચે બોલવાનું કીધું છે? દેવાંગ, તું શું ઊભો છે મારું મોઢું જોઈને? જા, આ લોકોને રવાના કર અહીંયાથી. કોકના પારકા ઘરના કચરા પોતા કરવાના રહી ગયા હશે આ લોકોને.
બસ મમ્મી, આપણે કોઈને માન ના આપી શકે ને તો કઈ વાંધો નહીં, પણ કોઈનું આ રીતે અપમાન કરવાનો તમને કોઈ હક નથી. ચાલો આંટી, હું તમને છોડી જાઉં છું ઘર સુધી.
નહીં દીકરા, રહેવા દે. અમે જેવી રીતે આવ્યા હતા ને એવી રીતે જતા રહીશું. જય શ્રી કૃષ્ણ.
મમ્મી.
શું છે તારે? જો ભૂલથી પણ જે વાત કરવા આવ્યો હોય ને એ કરતો જ નહીં, અને મને ખબર જ છે તું શું બોલવા આવ્યો હોઈશ. તારી સગાઈ એની સાથે નહીં થાય, સમજી ગયો તું? એટલે બોલતો જ નહીં.
ઠીક છે મમ્મી, હા તમે સીતા સાથે સગાઈ કરવાની ના પાડો છો ને, તો તમારી ના હશે ને તો નહીં કરું એની સાથે સગાઈ. પણ મમ્મી, તમે એ વાત જાણવાનો એકવાર પણ પ્રયત્ન નહીં કરો કે હું સીતા સાથે સગાઈ શું કામ કરવા માંગુ છું?
ના, નહીં સાંભળવું,
અરે મમ્મી, પણ તમે સાંભળો તો ખરા.
નથી સાંભળવું.
તારે કોઈ વાત સંભળાવવાની જરૂર નથી, કારણ કે તારા મોઢે પેલી ભિખારણ તારી કામવાળી પ્રિયતમા સીતા સિવાય બીજી કોઈ જ વાત નહીં હોય.
હા છે એની વાત, પણ તું શું કામ વચ્ચે આવીને બોલે છે? આમ થાય તે તું અમારા બધાના માથા ઉપર તો આ ભૂત થઈને બેઠી જ છો, તો હવે શું છે? જાને તું તારું કામ કર ને.
એ ભાઈ, એ તારા માથે પડી છું એટલે? આ ઘર મમ્મી પપ્પાનું છે, એ હજુ જીવે છે, તારું નથી.
અને મમ્મી, તમે ચૂપચાપ સાંભળો છો. આ ગમે એમ મને બોલે છે.
દેવાંગ, બસ કર. તું એટલો મોટો થઈ ગયો છે કે તારી મોટી બેન જોડે તું ગમે તે રીતે વાત કરે છે. તને ખબર છે ને, આ ઘરમાં હજી તારા પપ્પા પણ એને કાંઈ નથી બોલતા. ભૂલી ગયો લાગે છે તું.
નહીં બોલે મમ્મી, મારા પપ્પા ક્યારેય પણ કઈ નહીં બોલે, કારણ કે આ તમને છે ને પગથી લઈને માથા સુધી બરાબર સારી રીતે જાણે છે. એટલે સોનાની ઝાડને પાણીમાં નાખવાની કોશિશ પપ્પા ક્યારેય નહીં કરે.
એટલે તું કહેવા શું માંગે છે? અરે છોડ આ બધું, તું જે કહેવા આવ્યો હોય ને તે બોલ, એટલે ખબર પડે મને પણ.
તો સાંભળો મમ્મી, આ વાત છે ને સાચી છે, પણ આના વિશે તમને કોઈ જાણ નથી. આજથી 3 વર્ષ પહેલા તમે જાણો છો ને કે આપણી ફેક્ટરીમાં આગ લાગી હતી. એ સમયે ફેક્ટરી પપ્પા સંભાળતા હતા. એની સાથે સાથે સીતાના પપ્પા એટલે કે પરેશ અંકલ, એ પણ એ ફેક્ટરીમાં કામ જ કરતા હતા. પણ એકવાર થયું એવું કે અચાનક કોઈ કારણસર ફેક્ટરીમાં આગ લાગી. બધા વર્કરો અને દરેક ટેકનિશિયનો ફેક્ટરીની બહાર જતા રહે. બચ્યા હતા પપ્પા. પપ્પા ઓફિસમાં બચાવો બચાવોની બૂમ પાડતા હતા અને એ સમયે માત્ર એક વ્યક્તિ એટલે કે પરેશ અંકલ. પરેશ અંકલે પોતાનો જીવ જોખમમાં નાખીને પપ્પાનો જીવ બચાવ્યો હતો. એ એક જ વ્યક્તિ હતો કે જે આટલા બધા લોકોમાંથી પોતાના જીવની પરવા કર્યા વગર ત્યાં ગયો, પપ્પાને બચાવીને બહાર કાઢ્યા. પણ મમ્મી, તમે જાણો છો, જ્યારે એ વ્યક્તિ બહાર આવતો હતો ને, એ સમયે ઓફિસમાંથી મોટું લાકડું પડ્યું એમના ઉપર, અને સળગતું લાકડું પડવાના કારણે એમની તો બોડી ના મળી મમ્મી. ત્યાં ને ત્યાં જે માણસ પડતું થઈ ગયો. મારા પપ્પા માટે થઈને માણસે જીવ આપી દીધો. પણ તમને નથી જાણ ને મમ્મી, તમને ખબર છે એ પરેશ અંકલ એક જ વ્યક્તિ હતા કે જેના કારણે સીતા, એના મમ્મી અને એમના પરિવારનું ગુજરાન ચાલતું હતું. એક પરિવારના જતા રહેવાથી કેટલી મુશ્કેલીઓ સહન કરી છે એમના મમ્મી. મમ્મી, સાચું કહું ને તો સીતાના પપ્પાએ જે બલિદાન આપ્યું છે ને, એ બલિદાનનું ઋણ આપણે ક્યારેય નહીં ચૂકવી શકીએ, ક્યારેય નહીં. પણ આજે એટલા માટે જ સીતા ઉપર મને દયા આવે છે. અને એટલે જ મેં નિર્ણય કર્યો હતો કે સીતા સાથે લગ્ન કરીને સીતાની ફેમિલીને હું મદદ કરીશ. હું સીતાને મારા જીવનમાં સ્થાન આપીશ. બીજું કંઈ નહોતું મમ્મી.
વાહ ભાઈ વાહ, એક ભિખારણને પામમાં શું સરસ કહાની બનાવી છે. તારે તો જોબ નહોતી કરવી જોઈતી, રાઇટર બનવું જોઈએ, રાઇટર.
હરામખોર, સ્ટોરી લાગે છે તને આ? હું અહીંયા ઊભો ઊભો કહાની કરી રહ્યો છું. અરે સમજતી કેમ નથી? અરે કોઈ માણસનો જીવ બચાવવા માટે થઈને એક સામાન્ય માણસે પોતાનો જીવ આપી દીધો. સ્ટોરી છે આ? અરે જવા દે ને, તારા જેવીને ક્યાંથી સમજાય? જે વ્યક્તિ પોતાનું ઘર છોડીને અહીંયા પિયરમાં આવીને પોતાના સસરિયાના લોકો, પોતાનો પતિ કે પોતાની સાસુનું પણ માન ના જાળવતી હોય, એ છોકરી ક્યાંથી બીજાનું માન જાળવી શકવાની છે? જાને, જતી રહે તારા રૂમમાં. હવે જેને આ હાથ છે ને મારો કાબુમાં નહીં રહે, ઉલટાની બીજી બે પડે એના કરતા નીકળ અહીંયાથી.
રિંકલ જા. દીકરા, આજે મને મારી ભૂલ સમજાય છે. મારા ખોટા અહમના કારણે અમે મારી દીકરીનું ઘર તો ભાગ્યું જ છે, પણ હવે તારું ઘર નહીં ભાગવા દઉં. દેવાંગ, મારી ભૂલ થઈ ગઈ છે. તારી પસંદ ને એ જ મારી પસંદ છે. આજે મને સમજાઈ ગયું. મને માફ કરી દે બેટા. બેટા, હું મારી ભૂલનો પશ્ચાતાપ કરવા માંગુ છું. મારી વાત સાંભળ ને, તારા પપ્પાને ફોન કર અને હમણાં ને હમણાં ઘરે બોલાવ. હું આજે જ સીતાના ઘરે જઈશ. અને તારા લગ્નની વાત કરીને આવું છું. જા, હવે હસીને ફોન કર પપ્પાને.
હા, કરું છું. અને સોરી, એના ઉપર હાથ ઉપાડ્યો અને ગુસ્સો કર્યો.
કઈ વાંધો નહીં, તું તારી જગ્યાએ બરાબર જ છે બેટા. જા ફોન કર,
Thank you.
જા ફોન કર.
સીતા, મેં તને ના કહી હતી ને કે તમારા લોકોના આ લગ્ન શક્ય નથી, પણ તમે લોકો મારી વાત નહીં માની અને મને જબરજસ્તી સુધીરભાઈના ઘરે લઈ ગયા. જોયું ને શું થયું આપણી સાથે? આપને અપમાનિત કરીને કાઢી જ મૂક્યા ને એ લોકોએ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે આવો, બેસો. બોલો, અમારા ઘરે કેમ આવવાનું થયું તમારું?
ફાલ્ગુની બેન, કાલે તમે અમારા ઘરે આવ્યા હતા અને મેં તમને અપમાન કરીને કાઢી મૂક્યા હતા. એની જ માફી માંગવા આવી છું તમારી જોડે. અમને માફ કરી દેજો.
કઈ નહીં કામિની બેન, જે થયું એ વાત જવા દો. આ અમે ગરીબ માણસોને આવા અપમાન સહન કરવાની તો આદત પડી ગઈ છે.
અરે ફાલ્ગુની બેન, હું દિલથી સોરી કહું છું તમને. જે પણ કંઈ થયું ને એને ભૂલી જાઓ. અને હું ફક્ત માફી માંગવા નહીં, પણ મારા દીકરા માટે તમારી દીકરીનો હાથ માંગવા પણ આવી છું. હા ફાલ્ગુની બેન, હું તમારી દીકરીને મારા ઘરની લક્ષ્મી બનાવવા માંગુ છું, કારણ કે મને એ વાતનો અહેસાસ નહોતો, જે વર્ષો પહેલાની વાત છે, જે અમારી ફેક્ટરીમાં આગ લાગી હતી ને ત્યારે તમારા જ પતિએ મારા પતિનો જીવ બચાવ્યો હતો અને પોતાનો જીવ ગુમાવીને બચાવ્યો હતો. અને સાચું કહું ને તો આ વાત મને બિલકુલ ખ્યાલ નહોતો, આ વાત મને ખબર જ નહોતી. અને જે જાણતા અજાણતા મારાથી તમારું અપમાન થઈ ગયું છે, અને એટલે જ તમારું આટલું મોટું જે ઋણ છે ને મારી પર, એ ઋણનો બદલો ચૂકવવામાં તમારી છોકરીનો હાથ માંગવા આવી છું.
કામિની બેન, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આજે આ એક ગરીબની દીકરીને અપનાવવા તૈયાર છો.
બસ ફાલ્ગુની બેન, હા બસ, હવે આમ ગરીબ ગરીબ નહીં કરો. તમે તો અમારા કરતા પણ અમીર છો. ન સમજે તમે કાંઈ? હવે તમારી દીકરી મારા ઘરની લક્ષ્મી બનવાની છે, મારા ઘરની વહુ બનવાની છે, તો હવે આ ગરીબ શબ્દ બોલ્યા છો ને તો મજા નહીં આવે. શું કેવું સુધીર તમારું?
આમાં હવે મારે ક્યાં બોલવા જેવું કાંઈ છે? કારણ કે મને ખબર હતી કામિની કે તું ગરીબ ઘરની દીકરીને ક્યારેય નહીં અપનાવે, કારણ કે તારા મગજમાં રૂપિયાનો અને પૈસાનો પારો ચડી ગયો હતો. પણ ખેર, આજે પારો ઓગળી તો ગયો જ છે અને તે સીતાને અપનાવી લીધી છે.
બસ હવે જૂની વાતો યાદ ન કરો.
તો પણ કામિની બેન અને સુધીરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે લોકોએ અમને તમારા લાયક સમજ્યા.
બસ હવે મોઢું મીઠું કરાવો એટલે અમે શાંત થઈ જઈએ.
જા બેટા, ગોળધાણા લઈ આવ.